હું Doctor Mayur Meghpara, Mother Care Hospital and I V F Centre, Keshod.
હું ડોક્ટર મયુરી મેઘપરા. આજે પ્રેગ્નન્ટ લેડીનો સૌથી કોમન ક્વેશ્ચન હોય, સ્ટાર્ટિંગમાં આવે ત્યારે બહુ એક્સાઇટમેન્ટ હોય કે હું શું જમું જેથી મારું બાળક સારું રહે, એનો વિકાસ પૂરતી માત્રામાં થાય અને મને પણ નવ મહિના પૂરતી પ્રેગ્નન્સી દરમિયાન કંઈ પ્રોબ્લેમ ન થાય, એના માટે શું શું મારે ખોરાક લેવો જોઈએ?
સંપૂર્ણ આહાર એને જ કહેવાય કે જ્યારે આખા દિવસના શેડ્યુલના ખોરાકની અંદર પૂરતા માત્રામાં પ્રોટીન્સ હોય, કાર્બોહાઈડ્રેટ હોય, ફેટ હોય, વિટામિન્સ એન્ડ મિનરલ્સ હોય અને યોગ્ય માત્રામાં ફાઈબર હોય. એવો ખોરાક હોય કે જેની અંદર આ બધું યોગ્ય માત્રામાં હોય, એવો ખોરાક જો લેડીઝ લે તો એના બાળકનો વિકાસ અને એની હેલ્થ બી સારી રહે અને બીમારી બી ઓછી આવે.
કયા ખોરાકમાંથી આપને પ્રોટીન્સ મળે છે?
પ્રોટીન્સ છે એ બાળકના ડેવલપમેન્ટ માટે બહુ જરૂરી છે, કેમ કે બધા સ્નાયુઓ અને બધા ઓર્ગન્સ પ્રોટીન્સના બનેલા હોય છે, એટલે પ્રોટીન્સ ખોરાકમાં યોગ્ય માત્રામાં હોવો જરૂરી છે. પ્રોટીન્સ વેજીટેરિયન ડાયટની અંદર દૂધ અને દૂધની બધી આઈટમ જેવી કે દહીં છે, છાશ છે, પનીર, ચીઝ, એમાંથી પ્રોટીન મળે છે. કઠોળ છે, કઠોળની અંદર સોયાબીનની અંદર સૌથી વધારે માત્રામાં પ્રોટીન હોય છે. બીજું ચણા છે, રાજમા છે, વાલ છે, બરાબર, એની અંદર મગ છે, એ બધાની અંદર યોગ્ય માત્રામાં પ્રોટીન હોય છે.
મગ છે,
તથા પ્રોટીન છે એ બીજા જેમ કે ડ્રાયફ્રૂટની અંદર બી મળે છે, પણ એ બધું બીજા ખોરાકની અંદર બી પ્રોટીન તો હોય છે, પણ એનું માત્રા ઓછી હોય છે. અને નોન વેજીટેરિયન ડાયટની અંદર એગ્સ છે, ઈંડા છે, ફિશ છે અને ચિકન છે કે જેની અંદર યોગ્ય માત્રામાં પ્રોટીન હોય છે. પણ જે રેડ મીટ છે, રેડ મીટ કહેવાય છે, જે જે બને ત્યાં સુધી પ્રેગ્નન્સીની અંદર અવોઇડ કરવાનું કહેતા હોય છે.
કાર્બોહાઈડ્રેટ્સ આપને કયા ખોરાકમાંથી મળી શકે છે?
કાર્બોહાઈડ્રેટ જનરલી બધા ખોરાકની અંદર કાર્બોહાઈડ્રેટ હોય છે અને કાર્બોહાઈડ્રેટ સારી માત્રામાં ઘઉંની રોટલીમાં સૌથી વધારે કાર્બોહાઈડ્રેટ હોય છે, એટલા માટે આપણે ડાયાબિટીસમાં એને અવોઇડ કરવાનું કહીએ છીએ. બાકી જુવાર છે, બાજરો છે, એની અંદર બી યોગ્ય માત્રામાં કાર્બોહાઈડ્રેટ હોય છે. પછી કાર્બોહાઈડ્રેટ રાઈસમાં સારી માત્રામાં હોય છે, ચોખાની અંદર, અને બધી જાતના ફ્રૂટની અંદર કાર્બોહાઈડ્રેટ હોય છે. જે એમાંય ખાસ કરીને જે ગળ્યા ફ્રૂટ હોય છે, જેની હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, જેવા કે તરબૂચ છે, ચીકુ છે, સીતાફળ છે, કેરી છે, એની અંદર કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ, કેળા છે, એની અંદર કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોય છે.
કેળા છે, કયો ખોરાક એવો હોય છે કે જેમાં ફાઈબર, વિટામિન્સ, મિનરલ્સનું પ્રમાણ વધારે હોય છે?
ખોરાકની અંદર ફાઇબર્સનું બહુ મહત્વ હોય છે, કેમ કે જેટલો તમે ખોરાક લ્યો એનાથી પચાસ ટકા તમારું ફાઇબર્સ, મિનરલ્સ અને વિટામિન્સ હોવા જોઈએ. કેમ કે ફાઇબર્સની અંદર ફાઇબર્સ યોગ્ય માત્રામાં લેવાથી પ્રેગ્નન્ટ લેડીનું પેટ સાફ રહે છે, કોન્સ્ટિપેશનના પ્રોબ્લેમ ઓછા થાય છે અને એસિડિટીનું પ્રમાણ ઓછું હોય છે. એટલે યોગ્ય માત્રામાં ફાઇબર હોવા જરૂરી છે. વિટામિન્સ અને મિનરલ્સ યોગ્ય માત્રામાં એટલા માટે જરૂરી હોય છે કે કોઈ બી નવા ઓર્ગન્સ બનતા હોય, કોઈનું બી ડેવલપમેન્ટ થતું હોય, ત્યારે યોગ્ય માત્રામાં વિટામિન્સ અને મિનરલ્સ હોય તો એનું ડેવલપમેન્ટ સારું થાય. અને મિનરલ્સની અંદર આવે છે એક તો આયરન, જે લોહીની ટકાવારી માટે જરૂરી છે, કેલ્શિયમ, જે હાડકાં બનવા માટે જરૂરી છે, બીજા આયોડિન છે, પોટેશિયમ છે, બીજા ઘણા બધા મિનરલ્સો છે.
મેગ્નેશિયમ,
વિટામિન્સની અંદર vitamins A, B, B twelve, folic acid, vitamin C, vitamin D, આ બધા બી યોગ્ય માત્રામાં હોવા જોઈએ. અને વિટામિન્સ, મિનરલ્સ અને જે ફાઈબર છે એ જનરલી મોસ્ટલી બધા ફ્રૂટ્સમાંથી ફ્રૂટ્સમાં સારા માત્રામાં હોય છે. એટલે બધા ફ્રૂટ્સ ખાવાના અને બદલતા બદલતા ખાવાના, કેમ કે કોઈ એક ફ્રૂટ્સની અંદર એક વિટામિન્સ હોય તો બીજા ફ્રૂટ્સની અંદર બીજું વિટામિન્સ વધારે હોય, તો એક ફ્રૂટ્સ હંમેશા સંપૂર્ણ હોતું નથી. ફ્રૂટ્સની અંદર પપૈયું અને અનાનસ એને છોડીને બધા ફ્રૂટ્સ યોગ્ય માત્રામાં લેવા જરૂરી છે, બદલતા બદલતા. એમાંય પ્રેગ્નન્સીની અંદર જે દાડમ છે, જામફળ, સફરજન, બરોબર, આ બધા, મોસંબી, સંતરા, આ બધા ફ્રૂટ પ્રેગ્નન્સીમાં બાળકના વિકાસ માટે બહુ સારા.
મોસંબી, સંતરા,
અને બીજા જે લીલા પાંદડાવાળા શાકભાજી છે, જેમ કે પાલક છે, મેથી છે, તાંજરીઓ છે, જે સિઝન પ્રમાણે અલગ અલગ મળતું હોય એ બી જરૂરી છે. બીજા જે શાકભાજી આપણે રૂટીનલી જે શાક બનાવીએ છીએ, ગલકા છે, તુરિયા છે, દૂધી છે, બરોબર, આ બધાનું પ્રમાણ બી યોગ્ય માત્રામાં હોવું જોઈએ, જેમાંથી આ બધા યોગ્ય માત્રામાં આપણને મળી જાય. અને ફેટ માટે જનરલી ફેટ કોઈ બી શરીરના ડેવલપમેન્ટ માટે ફેટનું બી યોગ્ય માત્રામાં હોવું જરૂરી છે. ફેટ એટલે ઓઇલ. કોઈ બી શાકને આપણે ઓઇલમાં તળીને બનાવવું એટલે એમાંથી આપણને ફેટ મળે. બીજું કે જ્યારે રોટલી અથવા રોટલો છે એને એક ચમચી ઘીથી તમે ચોપડી તો એમાંથી આપણને ફેટ મળે.
પેટ.
બીજું બધી પ્રકારના ડ્રાયફ્રૂટ છે, જેમ કે બદામ છે, કાજુ છે, અંજીર છે, એમાંથી બધામાં ફેટ મળે. પછી આપણે સિંગ સિંગ તેલ ખાઈએ છીએ ને, એટલે સિંગની હા સિંગની અંદર બી ઓઇલ હોય છે, એટલે એમાં બી આપણને ઓઇલ યોગ્ય માત્રામાં મળે છે.
હા, તમે એ સમજાવ્યું કે આપણે કાર્બોહાઈડ્રેટ્સ કેમાંથી મળે, પ્રોટીન્સ કેમાંથી મળે, ફાઈબર્સ, વિટામિન્સ, મિનરલ્સ કેમાંથી મળે છે. આપણો સંપૂર્ણ આહાર કેવો હોવો જોઈએ કે કેટલા પ્રમાણમાં આપણે કઈ વસ્તુ લેવી જોઈએ?
માનો કે લેડીઝ ખોરાક લે છે ત્યારે એના ખોરાકનું પચાસ ટકા ખોરાક હોવો જોઈએ વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર્સ.
ફાઈબર્સ વાળા.
એટલે અને પચીસ ટકા એમાં પ્રોટીનનો ભાગ હોવો જોઈએ અને પચીસ ટકા કાર્બોહાઈડ્રેટનો ભાગ હોવો જોઈએ.
અચ્છા, એટલે પચાસ ટકા તમે જે ફાઈબર્સ કીધા એની અંદર તો કે આપણા બધા લીલા પાંદડાવાળા શાકભાજી, પાલક, મેથી, તાંજરિયાની ભાજી. પછી શાકભાજીમાં તો કે આપણે ગલકા, તુરિયા, રીંગણા, દૂધી એ બધું આવી જાય, ઇન્ક્લુડ થઈ જાય.
હમ, હમ.
બીજી વસ્તુ ફ્રૂટ્સ, ફ્રૂટ્સ બી એમાં જ આવે, જેમ કે જામફળ, મોસંબી, સંતરા, કીવી, ડ્રેગન, એ બધા ફ્રૂટ્સ આપણે લઈ શકીએ છીએ, બરાબર ને?
હા, લઈ શકીએ, હા.
ઓકે. અને પચીસ ટકા જે પ્રોટીન્સ કીધા છે.
હા, તે પ્રોટીન્સ આપણે જે કીધું કે દૂધ છે, કઠોળ છે, એ બધામાંથી પ્રોટીન મળે.
હા,
પછી કાર્બોહાઈડ્રેટ છે, જેમ કે કોઈ બી આપણે રોટલી, રોટલા, જુવાર, બાજરો, એનું એટલે આ રીતના ડિવાઈડ કરીએ તો એનું સંપૂર્ણ આહારમાં ડેવલપમેન્ટ.
સાથે સાથે પાણી બી બહુ મહત્વનું છે. ઘણી
હા, બાળકના ડેવલપમેન્ટ માટે અને માતાને હેલ્ધી રાખવા માટે અને માતાને વારંવાર યુરિનમાં ઇન્ફેક્શન ના થાય એના માટે યોગ્ય માત્રામાં પ્રવાહી લેવું બહુ જરૂરી છે. એના માટે નોર્મલ વોટર પી શકે, જ્યુસ પી શકે. નારિયેલ પાણી બહુ જ મહત્વનું હોય છે, કેમ કે નારિયેલ પાણીની અંદર મિનરલ્સનું પ્રમાણ બહુ સારા માત્રામાં હોય છે, ખાસ કરીને પોટેશિયમ છે, સોડિયમ છે, બરોબર. અને એમાં સુગર સુગરની બી માત્રા સારી હોય છે. એટલે નારિયેલ પાણી બાળકના ડેવલપમેન્ટ માટે, માતાને હેલ્ધી રાખવા માટે બહુ બહુ ઉપયોગી નીવડે છે.
ત્રણ લીટર જેટલું પાણી આખા દિવસનું આપણે પીએ તો સારું.
પીવું છે સારું. Thank you. જો તમને આ યોગ્ય વિડીયો યોગ્ય લાગ્યો હોય તો તમે બીજાને શેર કરો, તાકે આની માહિતી બીજાને ઉપયોગી નીવડે. Thank you.
Thank you.